mehsana જિલ્લા પોલીસ બેડામાંથી એક મોટા સમાચાર સામે આવ્યા છે અને પોલીસ કર્મીઓ અને અધિકારી પર કાર્યવાહીની ગાજ કરી છે. બાવલુ police station માં જે પ્રકારે બિલ્ડર અને બિઝનેસમેન પર હુમલો થયો હતો અને તેમાં પોલીસની જે ભૂમિકા શંકાસ્પદ સામે આવી હતી તે મામલે એક પીએસઆઈ અને ત્રણ પોલીસ કર્મી છે તેમના વિરુદ્ધ કાર્યવાહી થઈ છે અને પોલીસ ઇન્સ્પેક્ટરના વિરુદ્ધમાં પણ તપાસના આદેશ અપાઈ શકે તેમ છે. આ મામલે mehsana જિલ્લાના ડીઆઈજી તરુણ દુગ્ગલે Navajivan News સાથે વાત કરતા શું કહ્યું છે તે મામલે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે tofik ghanchi. dgp vikas sahay કહ્યું છે કે તમામ થાણા અમલદારો તેમના વિસ્તારમાં રહેલા જે અસામાજિક તત્વો એટલે કે ગુંડા તત્વો છે તેમની યાદી બનાવીને આવા તત્વોને નેસ્ત નાબૂદ કરવા માટે કાર્યવાહી તરફ આગળ વધે. mehsana જિલ્લાની police છે તેમણે પણ એક લાંબા સમયથી આ ગુંડાઓ છે તેમની યાદી બનાવી છે. જોકે હજી સુધી તે મામલો સામે નથી આવ્યો કે આ ગુંડાઓ છે તેમના વિરુદ્ધમાં શું કાર્યવાહી ચાલુ થઈ રહી છે. આ જિલ્લાની police છે તે પણ અવારનવાર ચર્ચામાં પણ આવતી હોય છે અને કેટલાક પોલીસ કર્મી અને અધિકારીઓ ભૂતકાળમાં વિવાદમાં પણ આવી ચૂક્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જિલ્લામાં રહેલા કેટલાક એવા પોલીસ કર્મી અને અધિકારીઓ તે પોતે કોઈના તેમના ગોડફાધર બચાવી લેતા હશે તેવું તેમને લાગતું હશે, તે કારણસર તે એકદમ ચિંતા મુક્ત રહે છે અને કાયદો વ્યવસ્થાના સામે પણ સમયાંતરે સવાલો ઊભા થતા હોય છે. mehsana જિલ્લાનું બાવલુ police station છે તે થોડાક દિવસોમાં બે વખત ચર્ચામાં આવ્યું છે, કેમ કે થોડાક સમય પહેલા એક ભંગારનો ધંધો કરવાવાળો યુવક છે જે પોતે તેનું જીવન ટૂંકાવે છે અને તેમના પરિવારજનો જ વાત કરતા કહે છે કે પોલીસે તોડ કર્યો અને તે કારણસર આ જીવન છે તે ટૂંકાવવા માટે વ્યક્તિ મજબૂર બન્યો. આ ઘટનાની બાવલુ police station માં હજી શાહી સુકાઈ નથી અને છવ્વીસમી તારીખ અને શનિવારના રોજ એક બિલ્ડર અને બિઝનેસમેન પર પ્રાણઘાતક હથિયારો સાથે હુમલો પણ થાય છે, તેનો વીડિયો પણ બને છે અને આ વીડિયો વાયરલ પણ થાય છે. છવ્વીસમી તારીખ અને શનિવારના રોજ મનન મોટર્સના જે માલિક છે મનન પટેલ, તેમના ભાગીદાર રિમ્પલ પટેલ જે પોતે પહોંચ્યા હતા વેકરામાં તેમની જે જમીન હતી ત્યાં. આ વેકરામાં સીમમાં આવેલી જમીન જેનો સર્વે નંબર છે અગિયારસો અઠ્યાસી ને તેરસો ત્રેવીસ, આ જમીન તેમણે વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં ખરીદી કરી હતી અને ખરીદી હતી મેહુલ રબારી પાસેથી, પરંતુ આ જમીનના પૈસા મેહુલ રબારી જે પોતે આજ વેકરાનો પૂર્વ સરપંચ રહી ચૂક્યો છે તેણે આ જમીનનો દસ્તાવેજ ન કરી આપ્યો અને ત્યારબાદ આ મનન મોટર્સના પટેલ બંધુઓએ કડી કોર્ટમાં દાવો કર્યો હતો અને દાવાના અનુસંધાને કડી કોર્ટ કમિશનના હુકમના આધારે આ સુપ્રિન્ટેન્ડન્ટ તુષાર રાવલ તે પોતે આ મનન પટેલ રિમ્પલ પટેલના સાથે પહોંચ્યા હતા વેકરા ગામની આ જમીનમાં અને તે સમયે સર્વે કરતા હતા ત્યારે આજે મેહુલ રબારી છે તે અને તેમના સાગરીતો ત્યાં આવી પહોંચે છે. આ સુપ્રિન્ટેન્ડન્ટ છે તેમને ધક્કો મારે છે અને ત્યારબાદ મનન પટેલ અને રિમ્પલ પટેલ જે મુખી તરીકે ઓળખાય છે તેમના પર પ્રાણઘાતક હથિયારો સાથે હુમલો પણ કરી દે છે અને તેનો વિડીયો પણ બનાવે છે. આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થાય છે, ખળભળાટ મચી જવા પામે છે અને તેમના પરિવારજનો જ્યારે બાવલુ police station માં ફરિયાદ નોંધાવવા જાય છે તે સમયે તેમના પરિવારજનોનો આરોપ છે કે આ બાવલુ police અને તેમના police inspector ફરિયાદ લેવા તો તૈયાર હતા, પરંતુ તેઓનું કહેવું હતું કે રાયોટિંગ અને મારામારીનો જ ગુનો લેવાશે, પરંતુ જે પ્રકારે મનન પટેલ અને રિમ્પલને ગંભીર પ્રાણઘાતક હથિયારો સાથે ઈજા થઈ હતી તે કલમોનો ઉમેરો કરવા માટે આ police inspector યોગરાજસિંહ પરમાર અને તેમની બાવલુ police તૈયાર નહોતી, આવા તેમના પરિવારજનોનો આરોપ છે. તેમના પરિવારજનો કોર્ટમાં જવાની ચીમકી આપે છે અને અંતે આ ઘટનાના પંદર કલાક બાદ આ બાવલુ police station માં ગુનો દાખલ થાય છે. આ મામલો ઉચ્ચ કક્ષાએ પણ નોંધ લેવાય છે, તપાસનો ધમધમાટ ચાલુ થાય છે અને જે પ્રકારે સમાચાર મળી રહ્યા છે તે મુજબ એમ વી દેસાઈ જે પોતે બાવલુ police station માં સબ ઇન્સ્પેક્ટર છે તેમને હવે અરવલ્લી મૂકી દેવામાં આવ્યા છે ને ડીઆઈજી વિરેન્દ્રસિંહ યાદવે તેમને બદલી દીધા છે. સાથે ત્રણ પોલીસકર્મી છે જેમના નામ છે તરુણસિંહ, ધવલસિંહ અને દિલીપ રબારી. આ ત્રણે ત્રણ પોલીસકર્મી જે બાવલુ police station માં જ હતા તેમને અત્યારે mehsana જિલ્લાના હેડક્વાર્ટર મૂકી દેવામાં આવ્યા છે તેવા સમાચાર પણ સાથે મળી રહ્યા છે. સાથે police inspector છે યોગરાજસિંહ પરમાર પણ તેમની પણ આ મામલે શું ભૂલ થઈ છે અને તપાસમાં શું થયું છે તે દરેક મુદ્દે તરુણ દુગ્ગલ જે પોતે ડીઆઈજી છે mehsana જિલ્લાના તે પણ તપાસ આદર્શે. આમ તપાસનો ધમધમાટ જે પ્રકારે બાવલુ police શંકાના દાયરામાં આવી છે તે મામલે ચાલુ થઈ ચૂક્યો છે અને એક સબ ઇન્સ્પેક્ટરને બાવલુથી હવે મુકાયા છે અરવલ્લી જિલ્લામાં, જ્યારે ત્રણ પોલીસ કર્મીઓ અત્યારે હેડક્વાર્ટર છે. સંભવત હજી તપાસનો ધમધમાટ ચાલશે અને હજી આકરી કાર્યવાહી આવનારા દિવસોમાં થઈ શકે તેવી પૂરેપૂરી શક્યતા છે. સાથે સૂત્રો ત્યાં જણાવી રહ્યા છે કે આ મામલો હજી ગાંધીનગર ઉચ્ચ કક્ષાએ પહોંચે તો પણ નવાઈ નહીં. mehsana જિલ્લામાં ભૂતકાળમાં આવી અનેક ઘટનાઓ બની ચૂકી છે, જેમાં કેટલાક પોલીસ કર્મીઓ ક્યાંક ને ક્યાંક તેમને કોઈને કોઈ કારણસર લાભ પણ મળી ચૂક્યો છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ કેવળ અને કેવળ આપને Navajivan News પર જ જોવા મળશે. જો આ ચેનલને હજી સુધી આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઇબ અને શેર કરી દેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.